વડીલો, ગુરુજનો તથા નાના નાના ભૂલકાઓ એવા મારા બાળ મિત્રોને દાનવીર કર્ણભૂમિ સુરતની દિહિત્રી વઘાસિયા સૃષ્ટિના જય શ્રી કૃષ્ણ. આજનો મારો વિષય છે સ્વચ્છતા. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્વ છે. સ્વચ્છતા એ પ્રભુએ આપેલો અનમોલ ગુણ બધામાં રહેલો છે. ગાંધીજીએ આગળ વધીને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું સૂત્ર આપ્યું હતું. આપણા શરીરની તંદુરસ્તી માટે આપણે આપણા શરીરના દરેક અવયવોને સ્વસ્થ રાખવા જોઈએ. સ્વસ્થ શરીરની સાથે સાથે આપણા આપણા કપડાં પણ સ્વસ્થ રાખવા જોઈએ. સ્વસ્થ શરીર અને સ્વસ્થ કપડાં આપણા મનને સ્વસ્થ રાખે છે. આપણું શરીર તાજગી અનુભવે છે. આપણું ઘર સુંદર હોય, રાસ રચેલું હોય, પણ જો તેને સ્વસ્થ રાખવામાં ન આવે તો ત્યાં પ્રભુનો વાસ થતો જ નથી. પણ જો તેને સ્વસ્થ અને સુંદર રાખવામાં આવે તો ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય હોય ને હોય. મિત્રો, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આપણે ક્યારેય પણ કે ક્યાંય પણ ગંદકી કે કચરાના ઢગલા ન થવા દેવા જોઈએ. તેમાંથી માખી અને મચ્છરનો ઉપદ્રવ વધે છે, પરિણામે રોગચાળો ફાટી નીકળે છે. ગાંધીજીએ પોતાના જીવનમાં સ્વચ્છતાને ઘણું મહત્વ આપ્યું હતું. તેમણે આશ્રમવાસીઓને સ્વચ્છતાના પાઠ શીખવ્યા હતા. આથી દરરોજ સવારમાં વહેલા ઉઠીને આશ્રમવાસીઓ સમૂહમાં સફાઈ કરતા. ગાંધીજી પણ તેમાં જોડાતા. અમારી શાળાની શરૂઆત પણ સફાઈથી જ થાય છે. એટલે તો કહેવાયું છે કે નઈ તાલીમ સફાઈ સે શરૂ હોતી હૈ. આ શિક્ષણનું સૂત્ર છે. આ કાર્ય કોઈ એક વ્યક્તિથી તો ન જ થઈ શકે. આપણે બધા જ નાગરિકોએ તેમાં પોતાની ફરજ સમજીને જોડાવવું જોઈએ. એટલે તો કહ્યું છે કે સાવરણી કર સજ્જ કરે, સળી એકથી શું થાય, બહુ જણ મળી જે કરે, જણ એકથી શું થાય. જ્યારે એક સળી હોય ત્યારે કચરો સાફ થતો નથી, પણ જ્યારે બધી જ સળીઓ ભેગી મળીને જ્યારે એક સાવરણી બને છે ત્યારે બધો જ કચરો સાફ થઈ જાય છે. તેવી જ રીતે આપણે એકલા એકલા સફાઈ કરીશું તો કંઈ જ નહીં સાફ થાય, પણ જો આપણે બધા જ સમૂહમાં સફાઈ કરીશું તો બધો જ કચરો સાફ થઈ જશે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.